નથી તો કેવી રીતે નથી? બરોબર ને? ભગવાન જો તમારી ચેતના, તમારી આંતરિક જાગૃતિ, તમારી આંતરિક જાગૃતિ જો અમુક ટકા સુધી થઈ ગઈ હોય તો તમારું સ્ટેટ ઓફ માઇન્ડ ભગવાનને માનતું નથી અને માનવું જરૂરી પણ નથી. તમારા મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર અને અનાહત ત્રણ ચક્ર જાગૃત થઈ જાય તો પછી તમે ભગવાન, તમારા માટે કોઈ ભગવાન કોઈ ભગવાન રહેતો નથી. તમારા માટે કોઈ ભગવાન છે નહીં. તમારી એ અવસ્થા આવી ગઈ હોય તો તમે કહી શકો કે ભગવાન જેવી કોઈ ચીજ નથી. એના પહેલાં તમે ન કહી શકો, એના પહેલાં તમે કહી શકો નહીં. તમારી જે એનર્જી જે છે એ અમુક કેન્દ્ર સુધી ડેવલપ થયેલી હોય તો તમારા માટે ભગવાન નામની કોઈ ચીજ છે એવું માનવું ફરજિયાત છે. શું તમે એમ કહો એમ કેમ એમ એમ કેમ હોય તો ભગવાન ખરેખર નથી એમ? એ જવાબ જ એમાં હે. એ અંદર આંતરિક અવસ્થાની અંદર જ ભગવાન છે. તો બીજા અર્થમાં જો કેવું હોય તો આપણું જે સ્ટેટ ઓફ માઇન્ડ છે એ જ ભગવાન છે. શું હમ શું આપણું જે સ્ટેટ ઓફ માઇન્ડ છે એ જ ભગવાન છે, બીજો કોઈ ભગવાન નથી. પણ એ વસ્તુ ભગવાન બુદ્ધ કને એક વ્યક્તિ આવો સવાલ પૂછ્યો હતો. ભગવાન બુદ્ધ અને અમારા ઘરે બેઠા હતા બધા અને કરતા હતા. એક ભાઈ આવ્યો, પૂછ્યું કે પ્રભુ કે ભગવાન હે કે નથી કે? તો કે ભગવાન ભગવાન કે હોતા નથી કે હું કે ભગવાનને કે હમ કામ કરો જાઓ. તે ઓલો સાંભળી ભાગી ગયો. બીજી બીજો બેલી આવ્યો એક કે ભગવાન ભગવાન કે હોય કે ના હોય? હા ભગવાન તો ખરા જ ને, અને ભગવાન વગર થોડું હાલતું હશે, ભગવાન વગર તો પાંદડું નથી હાલતું. ઓલે આ બે દિવસ જે બેઠા એ કન્ફ્યુઝ થઈ ગયા કે અમારે શું માનવું? હે તો કે જે કાલ આવ્યો હતો ને જે એ ભગવાન હે એવું માનતો હતો, માનીને આવ્યો હતો કે ભગવાન હે જ, ખાલી સહી કરાવવા આવ્યો હતો. શું? એટલે મેં કીધું ભગવાન હોય નહીં. અને આ હમણાં આવ્યો તો એ ભગવાનમાં પેલા ચોકડી મારી જ આવ્યો કે ભગવાન હે જ નહીં એમ. એટલે મેં કીધું ભાઈ હે એ શું કામ મેં એને વિરોધ વિરોધ વિરોધી શું કામ કીધું? કારણ કે એ બે પાસે કોઈ સાબિતી નથી, ખાલી મનના ડખાય. શું મનના ડખાય? હા, અને જો મારે કને જો પ્રૂફ હોય તો હું પૂછું નહીં જો ભગવાન હે કે નથી. મારી પાસે જ કોઈ પ્રૂફ થઈ ગયું તો પછી હું તમને જવાબ જ ના આપું. જવાબ શું હું પૂછું નહીં કે હે હું પૂછાઈ રહ્યો એ જ મતલબ એ કે હજી હજી કાચું, હજી મારે ખીચડી પાકી નથી. હમ તો પેલી ભાઈ તારું નામ શું? સાગર. હવે સાગર, જો માનો કે તારે ભગવાનમાં ન માનવું હોય તો એક રસ્તો હે, તું જે પણ કાંઈ કરે છે એ બધી જ જવાબદારી તારી છે. શું હે? ઓકે, તું હાલ ત્યાંથી પડી ગયા તો એ ભાગ્ય કામ ન કરતું, ભાગ્યથી નથી પડ્યો, તારી લેગરેથી પડી ગયો. શું? ઓકે, તને તાવ આવી ગયો તો ભાગ્યમાં લખેલું નહોતો, તે ધ્યાન નથી રાખ્યું એટલે તાવ આવી ગયો. ભગવાન નથી તો તમારી સંપૂર્ણ જવાબદારી તમારી છે, જે થઈ રહ્યું હોય તે બધું જ એના માટે તમે ને અને એ જો લોજિક હોય તો પાકું છે, તો તું રાઈટ જો ભગવાન છે જ નહીં. શું? પણ જો ડાઉટ ગયો કે મને આમ કાં થયું તો ભગવાન ખપશે. હમ તો ભગવાન ખપશે, કારણ કે તમે.